શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવારના દિવસે આવતી શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થી, સંકષ્ટ ચતુર્થી અથવા બહુલા સંકષ્ટ ચતુર્થી વ્રત કથા મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજનીય શિવ પાર્વતીજીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, ચતુર્થી તિથિ એટલે ચોથની તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને તિથિના સ્વામી પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજી છે. ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરવાથી બુદ્ધિ, બલ, વિવેક પ્રાપ્ત થાય છે અને સંકષ્ટ ચતુર્થી નામ જ બતાવે છે કે સર્વે સંકટોને હરવામાં સમર્થ એવું આ વ્રત છે. વિઘ્નહર્તા સંકટ મોચન ભગવાન શ્રી ગણેશજીની પૂજા, ઉપાસના અને વ્રતનું વિધાન છે આ તિથિના દિવસે. આજે દુઃખોથી છૂટવા માટે ભગવાન શ્રી ગણેશજીની આરાધના થાય છે. પુરાણો અનુસાર ચતુર્થી તિથિના દિવસે ગૌરીપુત્ર ગણેશજીની પૂજા કરવી ઘણી ફળદાયી મનાય છે. આ વ્રત સૂર્યોદયથી લઈને ચંદ્ર ઉદય થાય ત્યાં સુધીનું હોય છે. ત્યારબાદ ભોજન કરી શકાય છે. સંકષ્ટ ચતુર્થી વ્રતના દિવસે ભગવાન શ્રી ગણેશજીની પૂજા ઉપાસના કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. અને એવું પણ કહેવાય છે કે સાત વાર પ્રમાણે જ્યારે પણ ચતુર્થી તિથિ આવે તો તે વાર પ્રમાણેની ચતુર્થી તિથિનું મહત્ત્વ અલગ હોય છે. જેમ કે આ વખતે મંગળવાર આવે છે એટલે આ ચતુર્થીને અંગારકી ચતુર્થી કે ભૌમ ચતુર્થી કહેવાય છે. આ ચતુર્થીનું વ્રત એવું છે કે જે ઘણી ચતુર્થીના વ્રતનું ફળ જાતકને આપે છે અને આ સંકષ્ટી ચતુર્થીનું વ્રત આખા વર્ષમાં લગભગ બેથી ત્રણ વખત આવે છે અથવા તો છ છ મહિને આવે છે. માટે અંગારકી ચતુર્થી જો સાચા મનથી ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરીને, પ્રાર્થના કરીને કરવામાં આવે તો વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. અંગારકી ચતુર્થી એટલે કે અંગારક દેવતા ભગવાન મંગલ દેવતા છે. મંગલ દેવતા અને ભગવાન શ્રી ગણેશજીનું સાથે જ પૂજન થઈ જાય છે.
ખાસ કરીને શ્રાવણ માસની ચતુર્થી એટલે ભગવાન શિવજીની પૂજા તો થાય જ છે નિત્ય, પરંતુ સાથે શિવજીના અંશ અવતાર, રુદ્રાવતાર ભગવાન શ્રી હનુમાનજીની પૂજા ઉપાસના પણ ભક્તો કરે છે. મંગળવાર જેમને પ્રિય છે અને મંગળવારના દિવસે જેમનો જન્મ થયો છે તેવા રામ ભક્ત હનુમાનજીની આજે પૂજા ઉપાસના કરવાથી, હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી, સુંદરકાંડનો પાઠ કરવાથી, સાંભળવાથી ભગવાન શ્રી હનુમાનજીની પણ કૃપા પ્રાપ્ત થઈ જાય છે. આમ આ અંગારકી ચતુર્થી વિશેષ લાભ આપે છે. આજના દિવસે જે ભક્તો વ્રત ઉપવાસ કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ભગવાન શ્રી ગણેશજીનું હૃદય મનમાં ધ્યાન ધરે. આપણા ઘરના મંદિરમાં ગણેશજીની મૂર્તિ, ફોટો કે પૈસો, સોપારી, શ્રીફળ જેની પણ આપણે પૂજા ઉપાસના કરતા હોય ગણેશજીના નામની, તે મૂર્તિ કે ફોટાની પૂજા આજે થાય છે. આજે ભગવાન શ્રી ગણેશજીને મોદક અથવા તલના લાડુ ભોગ સમર્પિત થાય છે. લાડુનો ભોગ ન ધરી શકીએ તો ગોળ અથવા સાકર પણ ચાલે. પુષ્પ, નૈવેદ્ય, ધૂપ, દીપ, ચંદન, મીઠાઈ અને સિઝનના ફલ ફલાદી અથવા કેળાનો ભોગ સમર્પિત થાય છે. એક શ્રીફળ પણ રખાય છે. ઘણા ભક્તો આજે કુંભ સ્થાપન પણ કરે છે. આજના દિવસે માતા દુર્ગાની સાથે શ્રી ગણેશજીની પૂજા ઉપાસના કરવી ઘણી શુભ મનાય છે. ભગવાન શ્રી ગણેશજીની આ ચતુર્થીના દિવસે એક ખાસ ત્યોહાર પણ આવે છે, જેને બોળચોથ વ્રત કહેવાય છે. આજે સૌભાગ્યવતી બહેનો ગાય માતાનું પૂજન કરીને બોળચોથનું વ્રત કરે છે. બોળચોથ અર્થાત ગાય માતા એવા હોવા જોઈએ કે જેમની સાથે તેમનું વાછરડું પણ હોય અને ગાય માતાની પૂજા કરીને ધૂપ, દીપ, પુષ્પહાર દ્વારા અને ગાય માતાને ઘૂઘરી પણ ખવડાવે છે, જે આગલી રાત્રિએ પલાળેલા અનાજ હોય છે, જેમાં જવ, બાજરી, ઘઉં જેટલા પણ આપણે અનાજ અથવા સપ્તધાન પણ મેળવી શકીએ છીએ. તેને પલાળીને બીજા દિવસે ગાય માતાને તેનું ભોજન કરાવાય છે, પૂજન કરાય છે અને ગાય માતાને પ્રાર્થના કરાય છે કે હે ગાય માતા, અમારો ચૂડી ચાંદલો અખંડ રાખજો, અમારા સંતાનની રક્ષા કરજો. આ રીતે પ્રાર્થના કરીને બોળચોથ વ્રત કરાય છે. બોળચોથ વ્રત ગાયનું પૂજન બતાવે છે કે આપણે હિન્દુ ધર્મમાં ગાયને માતા કહીએ છીએ અને ગાય માતામાં તેત્રીસ કોટી દેવતાનો વાસ મનાય છે, માટે ગાયનું પૂજન કરવાથી સર્વે દેવી દેવતાની પૂજા આપમેળે જ થઈ જાય છે.
આજના દિવસે ગાય માતાની સાથે ભગવાન શ્રી કૃષ્ણજીનું પણ સ્મરણ થાય છે, કૃષ્ણ પૂજન થાય છે, જે ગાયોના રક્ષક છે, જેમનું એક નામ ગોવિંદ છે, ગોપાલ છે. ગોવિંદ અર્થાત ગાયોના રક્ષક અને ઇન્દ્રિયોના પણ સ્વામી કહેવાય છે. આપણી જેટલી પણ ઇન્દ્રિય છે જે ઈચ્છા દર્શાવે છે, જેને કારણે આપણે ભટકવું પડે છે, કારણ કે આપણું ઇન્દ્રિય મન છે તે ગમે ત્યાં ચાલ્યું જાય છે, તેને આપણે કાબૂમાં કરી શકતા નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ઉપાસના થાય છે. કૃષ્ણ એ જ મહાકાલી છે અને મહાકાલી એ જ કૃષ્ણ છે, એવું ઘણી જગ્યાએ સાંભળવા મળ્યું છે. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું હતું ત્યારે પાંડવોનો વિજય થયો, અર્જુનને ઘણું અભિમાન થયું હતું. ત્યારે અર્જુન, યુધિષ્ઠિર આદિ મોટી મોટી બડાઈ કરવા લાગ્યા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેનો ગર્વ હણવા માટે, કારણ કે ભગવાન તેના ભક્તોને અભિમાન આવવા દેતા નથી, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બળિયા દેવ પાસે પાંડવોને લઈ જાય છે અને કહે છે કે આ સાક્ષી હતા ભીમના પુત્ર બળિયાદેવ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બોલો બળિયા, કોણ જીત્યું અને કોણે યુદ્ધ કર્યું? ત્યારે બળિયાદેવ કહે છે કે મેં તો એટલું જ જોયું કે મહાકાળી આ મહાભારતના યુદ્ધમાં ચક્ર ધારણ કરીને ફરતા હતા અને સર્વ કોઈના મસ્તક હણાતા હતા, કાળના કોળીઓ થતા હતા અને તેનું રક્ત સ્વયં મહાકાળી પોતાના મુખમાં ગ્રહણ કરતા હતા. જ્યારે પાંડવોએ આ વાત સાંભળી ત્યારે તેમને આશ્ચર્ય થયું કે તેઓ તો લડ્યા જ ન હતા, આ તો ભગવાનની માયા હતી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી સ્વયં શક્તિમાન થવાય છે, મહામાયા જોગમાયાની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આજે ગણેશજીની પૂજાની સાથે ગાય માતાની પૂજા, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા, શ્રી હનુમાનજીની પૂજા અને શ્રાવણ માસનો મંગળવાર છે એટલે મંગળા ગૌરી વ્રત પણ થશે. માટે આજનો આ દિવસ ઘણો લાભ અપાવીને જાય છે. હવે આપણે જાણી લઈએ સંકષ્ટ ચતુર્થી તિથિ ક્યારે આરંભ થાય છે અને ચંદ્ર દર્શનનો સમય શું છે. શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થી સંકષ્ટ બહુલા ચતુર્થી વ્રત તિથિ પ્રારંભ થાય છે તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસ સવારે લગભગ આઠને ચાલીસ મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે તેર ઓગસ્ટ બે હજાર પચીસ સવારે સાડા છ વાગ્યાની આસપાસ.
માટે સંકષ્ટ ચતુર્થી વ્રત ત્યારે કરાય છે જ્યારે ચતુર્થીનો ચંદ્રમા હોય. આ સંકષ્ટ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થાય છે, ચંદ્ર પૂજન થાય છે, ત્યારે જ વ્રત સંપન્ન મનાય છે. માટે ચતુર્થીનો ચંદ્ર છે બાર ઓગસ્ટ બે હજાર પચીસ, એટલા માટે બાર તારીખે જ આ ચતુર્થીનું વ્રત રાખવાનું રહેશે. આજે રાત્રે ચંદ્રોદયનો સમય છે લગભગ નવ વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જાણી લેવો. ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી આ ચતુર્થી વ્રતના દિવસે આ અંગારકી ચતુર્થી વ્રતની કથા પણ સંભળાય છે અને આજે Bahulachoth પણ છે. ભગવાન શ્રી કૃષ્ણ અને ગૌ માતાની કથા પણ સંભળાય છે. આવો આપણે સાંભળીએ સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. પુરાણ કાળના સતયુગની આ વાત છે. પર્વતરાજ હિમાલયની અતિ સ્વરૂપવાન પુત્રી પાર્વતીજી ભગવાન શિવજીને પોતાના પતિના રૂપમાં પામવા માટે ઘોર તપસ્યા કરતા હતા. એક દિવસની વાત છે, નારદજી ફરતા ફરતા પર્વતરાજ હિમાલયના આંગણે આવ્યા. તેમણે જોયું કે પાર્વતીજી હૃદયપૂર્વક પૂર્ણ શ્રદ્ધા ભાવથી ભગવાન શિવજીની પૂજા અર્ચના કરી રહ્યા છે. નારદજી તો ત્રિકાળ જ્ઞાની હતા. તેમણે ક્ષણવારમાં જ પાર્વતીજીના હૃદયની વાત જાણી લીધી. તેમણે પાર્વતીજીને કહ્યું, હે મહાસતી, તમે જેને પામવા માટે આવા આકરા તપ અને વ્રતનો ઉપવાસ કરીને શરીરને ક્ષીણ કરી રહ્યા છો, તેઓ જરૂર તમારો સ્વીકાર કરશે. આટલું કહીને નારદજી તો અદૃશ્ય થઈ ગયા. પાર્વતીજી આ વાત સાંભળીને ઘણા પ્રસન્ન થયા. એ દિવસથી જ તે ભગવાન શિવજીને મનોમન પોતાના પતિ તરીકે માનવા લાગ્યા. છતાં પણ પાર્વતીજીએ પોતાના માતા પિતાની આજ્ઞા લઈને શિવજીને જેમ બને તેમ જલ્દી વરવા માટે જંગલમાં જઈને આકરી તપશ્ચર્યા કરી. આમ છતાં શિવજી પ્રસન્ન થયા. આથી પાર્વતીજી અત્યંત નિરાશ થઈ ગયા. આખરે તેમણે નારદજીને યાદ કર્યા. નારદજી તો તરત જ હાજરા હજુર થઈ ગયા. ત્યારે નારદજીએ સતીને પૂછ્યું, હે સતી, તમે મને શા માટે યાદ કર્યો છે? ત્યારે પાર્વતીજી તરત બોલ્યા, હે નારદજી, આપે જણાવ્યા મુજબ મેં કઠોર તપશ્ચર્યા કરી, અન્ન જળનો ત્યાગ કર્યો, પણ શિવજી તો પ્રગટ જ થતા નથી. માટે શિવજીના દર્શન કરવાને હું આકુળ વ્યાકુળ થઈ ગઈ છું. તેમના વિના મને મહેલમાં જવું પણ ગમતું નથી. મારું મન શિવજીમાં પોરવાઈ ગયું છે. કોઈ ઉપાય બતાવો કે જેથી હું શિવજીને પ્રાપ્ત કરી શકું અને મારું જીવન ધન્ય કરી શકું. આ સાંભળીને નારદજીએ કહ્યું, હે હિમાલય પુત્રી, તમે અત્યંત પુણ્યશાળી અને સઘળા કષ્ટોને દૂર કરનાર ભગવાન શ્રી ગણેશજીના સંકષ્ટ ચતુર્થીના વ્રતને કરો.
તમો મનમાં દ્રઢ સંકલ્પ કરો કે હે ગણેશજી, હું જ્યાં સુધી ચંદ્રોદય નહીં થાય ત્યાં સુધી નિરાહાર રહીને આપનું પૂજન રાખીશ અને વ્રત કરીશ. ચંદ્રોદય થયા પછી જ ભોજન લઈશ. આ પ્રમાણે નિત્ય તેમજ કૃષ્ણ પક્ષની ચતુર્થીએ ગણેશજીનું પૂજન અર્ચન કરવું. આથી તમારા મનની વાત, તમારા મનોરથ સર્વે કાંઈ પૂર્ણ થશે. આટલું કહીને નારદજી તો અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ પાર્વતીજીએ ગણેશજીની પૂજા અર્ચના શરૂ કરી. સમય જતાં તેમનું હૃષ્ટપુષ્ટ શરીર સાવ દુબળું થઈ ગયું. શરીરમાં અશક્તિ આવવાથી મન સ્થિર રહેતું ન હતું. આથી ગણેશજીની પૂજા બરાબર થતી ન હતી. મનમાં જાત જાતના વિચારો આવતા છતાં પણ મનને મજબૂત કરીને પાર્વતીજી ગણેશજીની પૂજામાં મન પોરવી જ દેતા. અંતમાં પાર્વતીજીનું ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત ફળીભૂત થયું અને ભગવાન ભોળાનાથ પ્રગટ થયા, દર્શન આપ્યા. ત્યારે પાર્વતીજી પ્રભુના દર્શન કરીને ભાવ વિભોર થઈ ગયા. ભગવાન ભોળાનાથે પાર્વતી દેવીને કહ્યું, હે દેવી, તમારી સેવા, શ્રદ્ધાપૂર્વકની ભક્તિ તથા તમારો પ્રેમ જોઈને હું પ્રસન્ન થઈ ગયો છું. તે માટે હે હિમાલય પુત્રી, તમારે જે વરદાન માંગવું હોય તે મારી પાસેથી માંગી લો. પાર્વતીજીએ ભોળાનાથના વચન સાંભળીને પ્રભુને પ્રણામ કરીને કહ્યું, હે નાથ, આપ તો અંતર્યામી છો. આપને મારા હૃદયની વાત બધી ખબર છે, છતાં આપ શા માટે અજાણ્યા થઈને પૂછો છો? જો તમે મારા હૃદયની વાત જાણતા હો તો મારા મનોરથ પૂર્ણ કરો. ભોળાનાથ તરત જ બોલ્યા, હે સતી, તમારા હૃદયની વાતને હું સારી રીતે જાણું છું. તમે એ વાતને પૂરી કરવા માટે તમારા શરીરની સામે તો જુઓ. આકરી તપશ્ચર્યા કરી છે, તમારું શરીર દુબળું પડી ગયું છે. હે સતી, તમારી મનની ઈચ્છા અવશ્ય પૂરી થશે, આ મારું વચન છે. આટલું કહેતા જ ભોળાનાથ અદૃશ્ય થઈ ગયા. દેવી પાર્વતી ઘણા પ્રસન્ન થયા, મનોરથ પૂર્ણ થયા. એ સાંભળીને તેઓ ગણેશજીને મનોમન પ્રાર્થના કરવા લાગ્યા, હે ભગવાન શ્રી ગણેશજી, આપે મારી સર્વે ઈચ્છા પૂરી કરી છે. આ ગણેશ સંકષ્ટ ચતુર્થીના વ્રતના પ્રભાવે જ પાર્વતી દેવીના મનની ઈચ્છા પૂરી થઈ, ભોળાનાથ પતિરૂપે પ્રાપ્ત થયા. આમ મનોકામના પૂર્ણ કરનાર આ ગણેશ ચતુર્થીનું વ્રત છે. હે ભગવાન શ્રી ગણેશજી, તમે જેવા દેવી પાર્વતીને ફળ્યા તેવું આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ભગવાન સંકટહરણ ગણેશજીની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યું સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ. આ કથા પ્રમાણે પાર્વતી દેવીએ ગણેશજીની પૂજા અર્ચના કરી, વ્રત કર્યું. તેને અન્યથા ન લેવું, કારણ કે ગણેશજી આદિદેવ છે. જેમ સૂર્યનારાયણ દેવ આદિદેવ છે, એ જ રીતે ભગવાન શ્રી ગણેશજી પણ યુગે યુગે અલગ અલગ રૂપ ધારણ કરીને જન્મગ્રહણ કરે છે. માટે આ કથામાં એમ જ સમજવું કે ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના વર્ષોથી થતી આવી છે અને થતી રહેશે. એવા સર્વપ્રથમ પૂજનીય વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજીને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. હવે આપણે સાંભળીએ આ બહુલા ચતુર્થીની વ્રતકથા, જે ભગવાન શ્રી કૃષ્ણ અને ગૌ માતા સાથે જોડાયેલી છે. પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન શ્રી કૃષ્ણ બહુલા ગાયની પરીક્ષા લેવાનું વિચારે છે. જે ગાયોને ચારતા હતા ભગવાન શ્રી કૃષ્ણ, જેમને ગાયો અત્યંત પ્રિય છે, તેમાંથી એક ગાય બહુલા નામની હતી. બહુલા ગાયની સામે પ્રભુ સિંહ બનીને આવે છે અને ત્યારે બહુલા ગાય પ્રાણ ત્યાગ કરવાનો નિશ્ચય કરે છે અને સિંહની સામે પોતાના બચ્ચાને દૂધ પીવડાવવાની અનુમતિ માંગે છે અને કહે છે કે હું મારા બચ્ચાને દૂધ પીવડાવીને તમારી પાસે પાછી આવીશ, ત્યારે હે સિંહ, તમે મને ભોજન કરી લેજો. સિંહ ત્યારે ગાયને વાછરડા પ્રત્યે પ્રેમ જોઈને તેને જવા દે છે અને ગાય ઈમાનદારીથી પોતાના વાછરડાને દૂધ પીવડાવીને પાછી આવે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ગાય માતાની ધર્મપરાયણતા જોઈને, ભક્તિ જોઈને પ્રસન્ન થાય છે અને બહુલાની સામે પોતે પોતાનું સ્વરૂપ પ્રગટ કરે છે અને આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગૌ, કલયુગમાં જે તમારી પૂજા કરશે તેના સર્વે સંકટોનું હરણ થશે અને તેની આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થઈને સર્વે સુખ પ્રાપ્ત થશે, ચાહે સંતાનનું સુખ હોય, સંસારનું સુખ હોય, અને સમૃદ્ધિ પણ પ્રાપ્ત થશે. Bahulachoth પર એટલા માટે જ કાન્હાજીની સાથે gau pooja પણ થાય છે. બહુલા ચોથની સાથે સાથે ગણેશજીનું પૂજન કરીને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. માટે આ શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થીનું મહત્વ જ અલગ છે. કહેવાય છે ગાય માતા માતા મહાલક્ષ્મીનું સ્વરૂપ છે, જે મનુષ્યને અને દરેક જીવને, પ્રકૃતિને કંઈક ને કંઈક આપે છે. માટે જ ગાય માતાનું પૂજા ઉપાસનાનું વિધાન છે. ગાય, ગંગા, ગાયત્રી, બ્રાહ્મણ, તુલસી અને મા પ્રકૃતિ, તેનું નામ સ્મરણથી, પૂજન પઠનથી સર્વે સિદ્ધિ પ્રાપ્ત થાય છે. એવા ગાય માતાને આપણે વંદન કરીએ.
તો મિત્રો, આપણે સાંભળ્યું શ્રાવણ માસના સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે સંકટ હરણ સ્તોત્ર અવશ્ય સાંભળવું જોઈએ, કરવું જોઈએ, જેથી ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામાર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશમ તુ ગજાનનમ દ્વાદશ એતાની નામાની ત્રિસંધ્યય પઠે નર ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરઃ પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે અત્ર ન સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.